હાલો મિત્રો, કેમ છો? મજામાં? વાઢેર કરણ બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે અને અમે જઈ રહ્યા છે દ્વારકા. તો આપ સૌને બધાને જય દ્વારકાધીશ. સાથે અમારે દિનેશભાઈ છે. તો દિનેશભાઈ અત્યારે જો આ સીએનજીની લાઈનમાં
ઊભા છે.
ઊભા છે.
શ્રાવણ મહિનાના હિસાબે આજ અમૃત પર્વમાં આઝાદી મનાવી અને દ્વારકાના દર્શને જઈ રહ્યા છીએ અમે. જે શરીર સમૃદ્ધિ, સુખ સંપત્તિના આશ્રય સહિત અમે ન્યા જઈ અને દ્વારકાધીશના શરણમાં નમન કરવા જઈ રહ્યા છીએ.
અને આજે સ્પેશિયલ અમે દિવસ dwarka માટે જ કાઢ્યો છે. આજે 15મી ઓગસ્ટ અને 15મી ઓગસ્ટે અહીંયા બધી કાર્યક્રમમાં ભાગ લઈ અને પછી નીકળ્યા છે. તો સીએનજીની લાઈનમાં ઊભા, ધીરે ધીરે ગાડીઓ આગળ વધે છે. દ્વારકાનો જો આ દરિયાકાંઠો છે, દેખાય દેખાય પાછળ. અમારે દિનેશભાઈ ડ્રાઇવિંગ કરે છે. બધા રસ્તા જો નીચે જાય, ઉપર જાય, પહાડી રસ્તા બધા, આમ ડુંગરાળ રસ્તા અને હરિયાળી કેવી છે, એક નંબર. અત્યારે શું છે, ચોમાસામાં બહુ મજા આવે આ બાજુ. આડે દિવસે ઉનાળામાં આવીએ તો એટલી મજા ના આવે.
આ તો મોકલવું જ પડશે હો ભાઈ.
દિનેશભાઈ જો ડ્રાઇવિંગ કરે છે ભાઈ. દિનેશભાઈનું ડ્રાઇવિંગ પણ ગજબ છે, બહુ મસ્ત ધીરું અને
કમ્ફર્ટેબલ. હા એમ.
આરામદાયક એમ. ખોટી સ્પીડ નહીં પકડવાની, ઉતાવળ નહીં કરવાની અને આરામથી જવાનું. જ્યાં ટોલ નાકાનો ચાર્જ ભરી અને નીકળ્યા છે. ઓલરેડી આપણે હજી ફાસ્ટ કાર્ડ નથી કઢાવ્યું, એટલે ડબલ પૈસા ભરવા પડ્યા છે 105 રૂપિયા.
પણ દર્શને જવું છે એટલે કોઈ ગણતરી નથી.
હા, એટલે ડબલ ભરવા પડ્યા, એટલે 210 રૂપિયા ભરવા પડ્યા છે અમારે. આજે તો શું છે કે દ્વારકાધીશના દર્શન કરવા જ છે, એટલે ટોલ નાકાની અમને ખબર હતી કે ટોલ નાકું આવે છે, પાસ કાર્ડ છે નહીં, અમારે તો જવું હતું જ, એટલે 210 એ મંજૂર હતા. તો મિત્રો દ્વારકા પૂગી ગયા છે અને અત્યારે અમે જઈએ છીએ મંદિર તરફ. આગળ જો મંદિર છે. 15મી ઓગસ્ટ નિમિત્તે અત્યારે જો કાર્યક્રમ ચાલુ છે, બધા હે ને મોજથી રમે આજે દ્વારકામાં. મોજથી બધા ઉજવણી છે ને કંઈક ગજબ કરી રહ્યા છે અને બધા આનંદમાં છે. આજે 15મી ઓગસ્ટની છે ને આજે ફૂલ મોજથી છે ને આનંદથી બધા ઝૂમી રહ્યા છે.
ऐ मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द से महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे। मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा जिस्मों से निकल के खून कहे।
આજે દ્વારકાધીશના ગાન ઉપર બધા નાચી રહ્યા છે, બધા આનંદમાં છે, બધા મોજમાં છે અને એનો આનંદ જો આજે દેખાય જ છે, બધા આનંદમાં બધા છે ને.
ये जो
જય દ્વારકાધીશ. સામે મંદિર આવી ગયું છે, સામે મંદિર દેખાય છે હવે દ્વારકાધીશનું. દિનેશભાઈઓ ફોટોગ્રાફી કરી રહ્યા છે.
ગાડી અમે છે ને પાર્કિંગમાં રાખી અને હવે દ્વારકાધીશના મંદિરે જઈએ. પણ છેટી ઘણી મૂકી છે, તો બે જણા થાકી ગયા. પાછા અમારા શું છે, શરીર બહુ પોરા રહ્યા,
હા યાર, હા ભાઈ, બધાય વાત આપણે
એટલે હાલવામાં અમે શું છે પાછા સ્પીડલી રહ્યા. એટલે હવે હાલીને જઈએ, ગરમી ચડી ગઈ છે બેયને. હવે આગળ પાણી પાણી કંઈક પીએ અને હા, બોટલ જ લેવી જોઈએ, પછી દર્શને જાય.
બોટલ લેવી જાય.
હા, પહેલાં છે ને, પહેલાં દિનેશભાઈ આપણે આગળ આમ ફરી આવીએ, બરોબર? લેવી વાસળી? વાસળી લેવી? વગાડતા આવડે તો થાય. વાસળી લીધા પછી વગાડતા આવડે તો થાય. ખાલી પ્લેટ.
એટલે કમર ખોટી ગયું.
માણસોની ભીડ બહુ છે એટલે આજે બજાર છે મેન. તમારે કાંઈ પણ લેવું હોય તો ખરીદી માટેની આમાં અલગ અલગ વેરાયટી છે. અહીંયા મહિલાઓ માટે. ત્યાં પાછળ છે ને દ્વારકાધીશનું મંદિર છે. અત્યારે અમે પાછળની સાઈડમાં છે. આડી બીચ ઉપર ફરી અહીંયા ઘાટ ઉપર, અને પછી દ્વારકાધીશને અમે શું છે કે નમન કરવા જાઉં, એનામાં દર્શન કરવા જાઉં. તો આ છે બીચ ઘાટ છે.
પડાવી લ્યો, પૈસા પછી આપજો. આવી જાઓ હેડો.
જ્યાં ગોમતી ઘાટમાં બધા સ્નાન કરે અને બધા છે ને આનંદ લે છે. અહીંયા ગૌ માતા પણ છે. હા, તો સામે દરિયો છે, મસ્ત મોજા મારે છે. જ્યાં બધાને મોજ પડી ગઈ નાવાની આજે ઘાટ ઉપર, ગોમતી ઘાટ ઉપર. અમારા દિનેશભાઈ કંઈક ગૂંચવાણા છે. હે નહીં, મોજા મારે ને, મોજા મારે એટલે શું છે કે પરબારું આ દિવાલ ટકરાય એટલે પબ્લિક. દિનેશભાઈ જો ફોટોગ્રાફી કરે. હું દિનેશભાઈ, મજા આવી કે?
અરે
દ્વારકાધીશના શરણોમાં કેને મજા ના આવે કેમ? આજે આનંદ જ આનંદ જ છે. ચાલો જોઈએ આગળ જાય જોઈએ.
શંખ, શંખ તો જો આ છે, આ વાગે.
हीरा पन्ना मोती। वहाँ पहुंचा जाए तो और अच्छा लगा।
वहां जाने के लिए रास्ता नहीं है।
नहीं नहीं, रास्ता नहीं है।
नहीं है ना?
था लेकिन बंद हो गया है। पहले था, ये पुल था, बंद हो गया पुल।
पहले था वहां से, लेकिन ये क्या बोलते हैं, वो झूला बन गए ना,
हाँ। हाँ,
तब से बंद हो गया।
नाव भी जाती थी, अब नाव भी नहीं जाती।
हाँ, नाव भी नहीं जाती।
उधर 5 कुओं का पानी है।
5 कुएं का और
हाँ, अलग अलग तरीके का, मीठा, खारा, नमकीन, हर कुएं।
इसमें।
इसमें नहीं, उधर कुएं हैं 5, 5 पांडव द्वारा। वो देखिए पीले पीले दिख रहे हैं यहाँ से, देखिए ध्यान से देखिए, ऐसे तो जहाँ मेरी उंगली है वो देखिए, 1 2 3 कुएं दिख रहे हैं यहाँ से, 2 नहीं दिख रहे हैं।
हाँ
5 कुएं, 5 पांडवों ने एक कुआं बनाया था, तो उसमें पांचों में जो है अलग अलग तरीके का पानी है, नमकीन, मीठा।
ओके।
अब नहीं जाने देते, पहले जाने देते थे उधर।
कुआं है इसमें।
ये कुएं छोटे छोटे कुएं बने हैं, छोटे छोटे कुएं वो सामने दिख रहे हैं यहाँ से यार।
हाँ पहले था,
अब जाने नहीं देते, इस समय बंद कर दिए।
अभी भी ऐसा ही पानी है वहाँ पे,
अभी भी ऐसा। हाँ, उधर जाने कोई रास्ता नहीं है ना,
तो वहाँ नहीं जा सकते।
बहुत कोशिश की,
उधर से रास्ता होगा नहीं है, कहीं से भी नहीं जा सकते।
नहीं रास्ता नहीं है उधर, बंद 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 कर दिए इस समय, बंद है।
દિનેશભાઈ, દરિયામાં નાવું છે? આમાં મારો ને ચલો.
એ આપણે સોમનાથમાં,
એ સોમનામાં સ્થિર ને હાવ શાંત મજાનો.
હા, સોમનાથમાં આપણે દરિયામાં નાહવાની મજા.
આ પથ્થર છે શ્રી રામ ભગવાનનો.
હમ
यहाँ देखो फोटोग्राफी चल रही है, बहुत ही अच्छा लोकेशन है दिनेश भाई। हैं, स्नान करना मना है। અત્યારે છે અમે બીચ છે, મસ્ત મજાનું લોકેશન છે. અહીંયા કેમેરામાં છે ને દિનેશભાઈ, વરસાદનું પાણીનું આજે મોજાને ઓલું જે ઉડે છે ને એના હિસાબે કેમેરો ડલ થઈ જાય છે થોડો.
હે તો બંધ નાખો. હા, મૂકી.
દિનેશભાઈ, ઊંટની સવારી કરવી? હે, બે બે જણા મોજ કરી લઈએ આજ તો.
અમારે મુંબઈમાં પૂજા એટલે અમે ના બેસી શકીએ.
એવું છે, નકર ઓલો જોક્સ નથી, આ ખાંડીએ બેસી લઈએ બે જણા, એક બાકી છે. આ છે દ્વારકાધીશનું મંદિર. આ પાછળની સાઈડનું. અત્યારે અવર જવર બંધ લાગે, કોઈ છે નહીં અત્યારે. દ્વારકાધીશના મંદિરે જવા માટેનો રસ્તો. આજે ટ્રાફિક જામ છે ભાઈ અહીંયા,
તત્કાલમાં મેળ આવી જાય ને તો
ફૂલ ટ્રાફિક છે. મંદિરની અંદર મોબાઈલ એલાઉડ નથી, એટલે અંદર દર્શન કરવા માટે જઈએ છીએ. મોબાઈલ ને ચપ્પલ ને બધું બરાબર જમા કરીને. સામે છે દ્વારકાધીશનું મંદિર. હા, અહીંથી આવે છે ને દ્વારકાધીશનું મંદિર. હા, જો અહીંથી ક્લિયર દેખાય. દર્શન કરીને બરોબર નીકળી ગયા. હવે જાય નાગેશ્વર બાજુ, બરોબર ને?
ના ના, આ તો નહીં તો માટે હે નહીં થાય. જલ્દી જાલી કરા અહીંયા પર જાય ગયા. હા, એમાં.